ભારતના બંધારણ ઘડવૈયા એવા શ્રી બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ મહોત્સવ મહુવાના સ્નેહદીપ સોસાયટી આંબેડકર મહોત્સવ સમિતિ દ્વારા ભવ્ય રીતે ઉજવવામાં આવી હતી. તો આ તબક્કે સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી વિનમ્ર મુનિ સ્વામીજી, શનિદેવ મંદિરના મહંત શ્રી યોગાનંદ બાપુ તથા અન્ય સંતો મહંતો ખાસ ઉપસ્થિતિ સાથે મહુવાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ શ્રી આરસી મકવાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા નાગરિક બેંકના ચેરમેન શ્રી બિપિનભાઈ સંઘવી, મહુવાના જાણીતા પત્રકાર શ્રી એનડી જોશી, સોશિયલ મીડિયા આશ્રમના જાણીતા એવા શ્રી પોપટભાઈ આ તબક્કે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો જગદીશભાઈ ચૌહાણ, હરેશભાઈ વાઘ, હિતેશભાઈ ચૌહાણ, માવજીભાઈ બાબરિયા, રાકેશભાઈ મકવાણા, ડોક્ટર એમપી રાવલિયા, લાલજીભાઈ વરમોરા, રાજાભાઈ કાતરિયા, મંગાભાઈ જોગડિયા, નાનજીભાઈ સરવૈયા, અરુણભાઈ વેલારી, કિશોરભાઈ ખીમસુરિયા, દિનેશરાજ રાવલિયા, ભાણજીભાઈ ચુડાસમા, નાના આસરાણા હાજર રહ્યા હતા. તો આવેલા મહાનુભાવોને શાલ ઓઢાડી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથોસાથ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી અને ભાવવંદના પણ કરવામાં આવી હતી. તો યુવાન મિત્રો દ્વારા એક ભવ્ય બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય ભીમના નારા સાથે આ બાઇક રેલી મહુવાના રાજમાર્ગો પર ફરી હતી. અંતે અન્ન ભેગા તના મન ભેગા એવા શ્રેય સાથે આ કાર્યક્રમને ભોજન લઈ અને વિરામ આપવામાં આવ્યો હતો. જ્યારે મહુવાના એએસપી અંશુલ જૈનના માર્ગદર્શન નીચે પોલીસ વિભાગ દ્વારા ખૂબ જ સુંદર મજાનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
આજરોજ ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની 133મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર મહુવા શહેરમાંથી મહુવા નગરના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરી. બાબા સાહેબનું જે સ્વપ્ન હતું કે સમરસ સમાજ બને, એ સ્વપ્ન ધીમે ધીમે સાકાર થતું આપણે નજર સામે જોઈએ છીએ, ત્યારે આપણે હર્ષની લાગણી અનુભવીએ છીએ. સવારમાં વહેલા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પહાર દ્વારા શહેરના સૌ આગેવાનોએ પુષ્પાંજલિ આપી. ત્યારબાદ બંને આંબેડકર ભવનના ખાતમુહૂર્ત થયા અને ત્યારબાદ સભાઓ અને બાબા સાહેબના વિચારોની આપલે કરી સૌ છૂટા પડ્યા. પણ આજનો દિવસ એક મોટા તહેવાર જેવો દિવસ, એક ઉત્સાહ જેવો દિવસ બની રહ્યો, એનો પણ અમને ખૂબ આનંદ છે.
આજની 133મી બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે હું સૌ ભારતવાસીઓને પહેલાં તો શુભેચ્છા પાઠવું છું અને એક મહામાનવ આ ધરતી ઉપર અવતર્યો અને ભારતના નિર્માણમાં જેણે યોગદાન આપ્યું, પ્રમુખ યોગદાન આપ્યું અને દલિતો, પછાતો અને મહિલાઓનું જેણે આ વર્ષોથી જેનું શોષણ થતું હતું, એમને એ પીડિત આત્માઓને એણે ઉજાગર કર્યા છે અને એમનું એણે આ સમયે આ કଳିકાળમાં એણે એમને ખૂબ જ આગળ લાવવાની કોશિશ કરી છે. એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે હું શુભેચ્છા પાઠવું છું અને એને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું.
ધન્યવાદ.
ધન્યવાદ.
133મી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની જન્મ જયંતિ હતી. દલિતો, વંચિતોની દિવાળી એવું કહીએ તો એમાં પણ કાંઈ ખોટું નથી. આજે મહુવા તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તારના તમામ ભાઈઓ બહેનો અહીંયા ખૂબ બહોળી સંખ્યામાં હાજર રહ્યા છે. અમારા પાર્ટીના અધ્યક્ષ એવા આરસીભાઈ, એમનું અમને માર્ગદર્શન મળતું રહ્યું, એ પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા. સાથે ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમ ખૂબ રૂડો આજે ઉજવાણો છે. કાર્યક્રમ અહીંયા અમારું આંબેડકર હોલ, એનું પણ આજે ઉદ્ઘાટન થયું છે. સાથે બાઇક રેલીનો પણ કાર્યક્રમ થયો છે. સાથે અમે જે જેમની આંખોમાં તકલીફ છે એના માટે હનુમત હોસ્પિટલ દ્વારા પણ આંખો માટેનો એક કેમ્પનું પણ આયોજન અહીંયા થયું છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો જોડાણા છે, સમાજના શ્રેષ્ઠીઓ જોડાણા છે. એ તમામનો આ તકે હું આભાર માનું છું. રાજકીય મહાનુભાવ આરસીભાઈ શિવાભાઈનો પણ હું આ તકે આભાર માનું છું. વિશેષ અમારે જગદીશભાઈ આ કાર્યક્રમની ખૂબ સેવના કરી છે, રાત દિવસ ખૂબ મહેનત કરી છે. તેમનો પણ સમાજ વતી હું આજે આ તકે આભાર માનું છું. અસ્તુ, જય ભીમ.